જે આ બેટર ઇન્ડિયામાં આ સ્ટોરી મૂક્યા પછી મને કેટલા લોકોના કોલ આવ્યા અને એમાં જે જે કોલ આવ્યા છે ને એ ઘણા ફૂલ ફેમિલીમાં, પોતાની ફેમિલીમાં મસ્ત એન્જોય કરતા હોય, ફૂલ ફેમિલી સાથે રહેતા હોય અને સારી રીતે પોતાનું ફેમિલી ટાઈમ સ્પેન્ડ કરતા હોય, અને એવા લોકોના મને જે મેસેજ આવ્યા છે ને એમણે મને મારા કાર્યને અપ્રિશિએટ કર્યું છે અને એમ કહ્યું છે કે તમે બહેન બહુ સારું કામ કરો છો. અને બીજા કોલ જે આવેલા છે ને એ એવા કોલ છે કે એમણે મને એમ કહ્યું છે કે એ છે ને એવા વ્યક્તિ છે જે જે એવા કોલ આવેલા છે ને એ સિંગલ પેરેન્ટ્સ હોય છે અને સિંગલ વ્યક્તિ હોય છે અને એ પોતાની લાઈફથી કેમ થાકી ગયા હોય, કંટાળી ગયા હોય, અને પછી એને એવું થાય કે મને કંઈક એવી એક્ટિવિટી કરવી છે, એવા કાર્ય સાથે જોડાવવું છે કે જેનાથી મારું માઇન્ડ ફ્રેશ થાય અને મારો ટાઈમ પણ સારો નીકળે અને મને ખુદ માટે ખુશી મળે, એવું મારે કંઈક કાર્ય કરવું છે. તો આ બેટર ઇન્ડિયામાં જે સ્ટોરી મૂકવાથી એ લોકોને મારો કોન્ટેક્ટ થયો અને એ કોન્ટેક્ટના માધ્યમથી એ લોકોએ મને કોલ કરીને પૂછ્યું કે આ કાર્યની શરૂઆત કેવી રીતે કરી શકાય અને અમારે આ કાર્ય સાથે જોડાવવું હોય તો કેવી રીતે કરાય. અને આ કોલ જે આવ્યા છે ને એ હું પોતે સુરતની છું, પણ મને અમદાવાદ છે, વડોદરા છે, મુંબઈ છે, એવી રીતના આઉટ ઓફ સિટીથી વધારે કોલ આવેલા છે અને ત્યાંથી વધારે ને વધારે કોલ આવ્યા છે. એટલે મેં એમને એમ કહ્યું કે ભાઈ, જો તમને હું ફોનના માધ્યમથી તમને વાત કરી શકું.